નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 12 ઉદ્યોગ પાઠના સંપૂર્ણ સમજૂતી સાથે સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે અથવા તો ઉદ્યોગ શબ્દની સંકલ્પના સમજાવો. બે પ્રકારના પ્રશ્નો હોય તો જવાબ જે છે તે આપણો અહીં સરખો આવે છે કે કોઈ પણ કાચા માલનો યાંત્રિક સાધનોની સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. તો મિત્રો, તેને આપણે કહીશું ઉદ્યોગ. દાખલા તરીકે પથ્થર તોડીને સિમેન્ટ બનાવે છે તો તેને ઉદ્યોગ કહેવાય છે. પ્રશ્ન નંબર 2, કયા મુખ્ય પરિબળોને જે ઉદ્યોગના સ્થાનીકરણ માટેના જે છે તે અસર કરે છે? તો કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિદળ, શ્રમ, મૂડી, ઉર્જા, પરિવહન, બજાર અને અન્ય માળખાગત સુવિધાઓ વગેરે પરિબળો ઉદ્યોગોના સ્થાનીકરણ માટે અસર કરે છે. પ્રશ્ન નંબર 3, કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે? શા માટે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે, કારણ કે આપણા ઉપયોગની ઘણી બધી ચીજવસ્તુઓ પોલાદમાંથી બનેલી હોય છે અથવા તો પોલાદમાંથી બનેલા ઓજારો અને મશીનો એટલે કે યંત્રોમાંથી બનેલી હોય છે. વાહનો, રેલગાડીઓ, પરિવહનના અન્ય સાધનો વગેરે લોખંડ પોલાદમાંથી બનાવવામાં આવે છે. સોય, સેફ્ટી પિન કે ટાંકણીથી માંડીને કદાવર યંત્રો લોખંડ પોલાદમાંથી બને છે. ખનિજ તેલના કુવાઓનું ક્ષારકામ પોલાદમાંથી બનાવેલા મશીનો વડે કરવામાં આવે છે. પોલાદમાંથી બનેલી પાઇપલાઇનો દ્વારા પેટ્રોલિયમની પેદાશનું પરિવહન કરવામાં આવે છે. જમીનમાંથી ખનિજોનું ખોદકામ પોલાદના ઉપકરણો વડે થાય છે. ખેતીના ઓજારો મોટા ભાગે પોલાદમાંથી બનાવાય છે. મોટી ઇમારતોનું માળખું એટલે કે સ્ટ્રક્ચર પોલાદનું બનાવવામાં આવે છે. સંરક્ષણની સશસ્ત્ર સામગ્રી લોખંડ પોલાદમાંથી બનાવાય છે. આ ઉપરાંત બીજા અનેક ઉદ્યોગોના વિકાસનો આધાર પણ લોખંડ પોલાદના ઉદ્યોગ પર રહેલો છે. આમ ઉપરોક્ત કારણો લોખંડ પોલાદના ઉદ્યોગને આધુનિક ઉદ્યોગને મેરુદંડ એટલે કે કરોડરજ્જુ તરીકે પુરવાર કરે છે. પ્રશ્ન નંબર 4, કાપડ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી શા માટે વિકાસ પામ્યો છે? તો જવાબ આવશે કે મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. મહારાષ્ટ્રમાં કપાસનું મોટું ઉત્પાદન થાય છે, તેથી મુંબઈમાં કાપડ ઉદ્યોગ માટેનો કાચો માલ સરળ રીતે મળતો હતો. અહીં કુશળ શ્રમિકો, કારીગરો, વિદ્યુત, બેંક, આયાત નિકાસ માટે બંદર, ભેજવાળી આબોહવા, પરિવહનની સારી સગવડો વગેરે ઉપલબ્ધ હતા. આ ઉપરાંત મુંબઈ એક સારું બંદર હોવાથી કાપડ ઉદ્યોગ માટેની યંત્ર સામગ્રીની વિદેશોમાંથી આયાત કરવાની ખૂબ સારી સગવડ હતી.
આ બધા કારણોસર મુંબઈમાં કાપડ ઉદ્યોગ ઝડપથી વિકાસ પામ્યો છે. વાત કરીશું પ્રશ્ન નંબર 5ની. બેંગલુરુ અને કેલિફોર્નિયામાં માહિતી ટેકનોલોજી ઉદ્યોગની વચ્ચે શી સમાનતા છે? તો બેંગલુરુ એ ભારતમાં છે, જ્યારે કેલિફોર્નિયા એ યુએસએ એટલે કે અમેરિકામાં આવેલું એક સ્થળ છે. બંને દેશોના ભૌગોલિક સ્થાનના કારણે તેમની વચ્ચે માહિતી ટેકનોલોજી ઉદ્યોગમાં સમાનતા સર્જાય છે. દાખલા તરીકે કેલિફોર્નિયા અને બેંગલુરુના બે સોફ્ટવેર વ્યવસાયીઓ એક યોજના એટલે કે એક પ્રોજેક્ટનું કામ કરે છે. બેંગલુરુમાં કામ કરતી સ્મિતા સૂઈ જાય છે, ત્યારે કેલિફોર્નિયાની સિલિકોન વેલીમાં કામ કરતી ડેની દિવસ દરમિયાન કરેલા કામની માહિતીનો સંદેશો સ્મિતાને મોકલે છે. કેટલાક કલાક પછી બેંગલુરુમાં રહેતી સ્મિતા તેના કાર્યાલય પહોંચીને ડેનીએ મોકલેલા સંદેશા મુજબ દિવસ દરમિયાન કામ કરીને પોતાના કાર્યનું પરિણામ ફરીથી ડેનીને મોકલે છે. આ રીતે સંવાદ અને કાર્ય એક સાથે થાય છે, જાણે કે બંને કર્મચારીઓ એક જ કાર્યાલયમાં એક સાથે બેસીને કામ ન કરતા હોય એવું લાગે છે. આમ બેંગલુરુ અને કેલિફોર્નિયા વચ્ચે માહિતી ટેકનોલોજી ઉદ્યોગની સમાનતા સર્જાઈ છે. પ્રશ્ન નંબર 2. પ્રશ્નની નીચે આપેલા જે મિત્રો ચાર વિકલ્પ છે તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખશો. પહેલો પ્રશ્ન છે, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો સાચો જવાબ આવશે બી, કેલિફોર્નિયા. પ્રશ્ન નંબર 2, કયો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખાય છે? તો સાચો જવાબ આવશે બી, સુતરાઉ કાપડ ઉદ્યોગ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો સાચો જવાબ આવશે બી, ક્ષણ. પ્રશ્ન નંબર 3, તફાવત સ્પષ્ટ કરો. તો ખેતી આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગનો આપણે અહીં તફાવત લખવાના છીએ. તો ખેતી આધારિત ઉદ્યોગની વાત કરીએ તો ખેતી આધારિત ઉદ્યોગનો કાચો માલ ખેત પેદાશમાંથી મળે છે. ખનિજ આધારિત ઉદ્યોગનો કાચો માલ જમીનમાંથી ખોદી કાઢેલા ખનિજોમાંથી મળે છે. હવે વાત કરીશું ખેતી આધારિત જે ઉદ્યોગો છે તેના આપણે ઉદાહરણો. સુતરાઉ કાપડ, રેશમી કાપડ, સડ, ઊની કાપડ, કાગળ, ખાંડ, ખાદ્ય તેલ વગેરે બનાવવા માટે જે ઉદ્યોગો છે તે ખેતી આધારિત ઉદ્યોગો છે. વાત કરીશું ખનિજ આધારિત ઉદ્યોગો, તો લોખંડ, પોલાદ, સિમેન્ટ, રસાયણો, કાચ વગેરે બનાવવાના ઉદ્યોગો તેમજ એલ્યુમિનિયમ, ત્રાંબુ, ખાતર, પરિવહન ઉપકરણો અને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ એ ખનિજ આધારિત ઉદ્યોગો છે. વાત કરીશું પ્રશ્ન નંબર 2, સાર્વજનિક ક્ષેત્ર અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. તો સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગોની માલિકી સરકારની પોતાની હોય છે, તેમજ તેનું સંચાલન પણ સરકાર હસ્તક હોય છે. દાખલા તરીકે Aeronautical Limited, Steel Authority of India Limited, Heavy Electronics Limited વગેરે ઉદ્યોગો એ સાર્વજનિક એટલે કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે.
સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોની માલિકી સરકાર અને વ્યક્તિની અથવા તો સરકાર અને વ્યક્તિઓની એટલે કે સમૂહમાં હોય છે. દાખલા તરીકે મારુતિ સુઝુકી લિમિટેડ અને ઓઇલ ઇન્ડિયા લિમિટેડ એટલે કે OIL એ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો છે. મિત્રો, પ્રશ્ન નંબર 4, નીચે આપેલી ખાલી જગ્યાઓની અંદર બે બે ઉદાહરણો આપણે જે છે તે લખવાના છે. કાચો માલ ખાલી જગ્યા ને ખાલી જગ્યા, તો કાચો માલમાં આવશે કપાસ એટલે કે રૂ અને લોખંડ, એ બંને કાચા માલના ઉદાહરણો છે. કૃષિ આધારિત ઉદ્યોગો, તો જવાબ આવશે અહીં ઊની કાપડ અને ખાંડ એ બંને કૃષિ આધારિત ઉદ્યોગો છે. એટલે કે કૃષિના આધારે આપણે ઉપર જે જોયેલા જે વધારાના ઉદ્યોગોના ઉદાહરણો હતા એ પણ તમે અહીં લખી શકો છો. પ્રશ્ન નંબર 3, સહકારી ઉદ્યોગ ખાલી જગ્યા ને ખાલી જગ્યા. તો સહકારી ઉદ્યોગની અંદર દૂધ ઉત્પાદક ડેરી અને ખાંડની કેટલીક મિલો જે છે એ સહકારી ધોરણે ચાલતી હોય છે. તો એ આપણે અહીં જવાબ સ્વરૂપે જે છે તે વિદ્યાર્થી મિત્રો લખી શકીએ છીએ. તો અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક જે છે તે શેર કરવા મિત્રો તમને બે હાથ જોડીને અમારી નમ્ર વિનંતી છે. તમારા ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત જેવા વિષયનું પણ સોલ્યુશન આપણી ચેનલના અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપરથી મિત્રો તમે મેળવી શકો છો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો અમને કામ કરવાની જે છે તે ઉત્તેજના વધારે મળતી રહે.